વલસાડથી વલસાડમાં મતદારો દ્વારા ઉત્સાહપૂર્વક મતદાન શરૂ થઈ ચૂક્યું છે. વલસાડ નગરપાલિકાની સ્થાનિક ચૂંટણી માટે મતદાન યોજાયું છે. મહત્વના સમાચાર, સવારથી જ મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ ગયું છે. વડીલો, યુવાનો અને મહિલાઓ દ્વારા ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે. મોગરાવાડી સૂકી તળાવ વિસ્તારમાં ઉમેદવારો સામ સામે. વોર્ડ નંબર ચારની ચૂંટણી દરમિયાન તણાવ સર્જાયો હતો. પોલિંગ એજન્ટ બેસાડવા મુદ્દે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો સામ સામે આવી ગયા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે આ પ્રકારે વલસાડ નગરપાલિકાની આ પ્રકારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું આયોજન, જ્યાં વલસાડમાં મતદારો દ્વારા ઉત્સાહપૂર્વક મતદાન યોજાયું છે. વલસાડ નગરપાલિકાની સ્થાનિક ચૂંટણી માટે મતદાન, જ્યારે સવારથી જ મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ ચૂક્યું છે. વડીલો, યુવાઓ અને મહિલાઓ દ્વારા ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે, જ્યારે મોગરાવાડી સૂકી તળાવ વિસ્તારમાં ઉમેદવારો સામ સામે આવી ગયા છે. મહત્વના સમાચાર, મોગરાવાડી સૂકી તળાવ વિસ્તારમાં ઉમેદવારો સામ સામે આવ્યાની બાબત સામે આવી છે, જ્યાં વોર્ડ નંબર ચારની ચૂંટણી દરમિયાન તણાવ સર્જાયો છે. પોલિંગ એજન્ટ બેસાડવા મુદ્દે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો સામ સામે આવી ગયા.
આપનું નામ?
જ્યોત્સનાબેન કમલભાઈ રાઠોડ.
અ, શું ઘટના બની છે અને આપ તમારું શું કહેવું છે?
વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર ચારની હું સામાન્ય મહિલા પર ઉમેદવાર છું. વોર્ડ નંબર ચારમાં મેં બે વખત કલેક્ટર ઓફિસમાં પૂછીને આવેલી કે વોર્ડ દીઠ કોઈ બી વ્યક્તિ કોઈ બી બૂથમાં બેસાડી શકાય, જેનું નામ વોટર વોટર આઈડીમાં વોર્ડ નંબર ચારમાં આવવું જોઈએ. હવે અમે સવારે સાડા છ વાગે બૂથમાં વોર્ડ નંબર ચારના બૂથ પર છોકરાને બેસાડ્યો, ચાર દસના બૂથ પર, એનું નામ ત્રણ દસમાં બોલે. હવે અમને ત્યાંથી એવી જાણકારી મળેલી કે વોર્ડ કોઈ વોર્ડ ચાલે, બૂથ કોઈ બી ચાલે, વોર્ડનો જ વ્યક્તિઓમાં જોઈએ. હવે તાત્કાલિક કહેવામાં આવે કે તમે વોર્ડ બૂથ પ્રમાણે જ છોકરાને બેસાડવાનું, આ છોકરાને ચાલે, બૂથનો જ લાવો. તો મામલા મેં ચૂંટણી પંચ સાથે સાહેબ સાથે વાત કરી, સાહેબે મને એમ કીધું કે બાર વાગ્યા સુધીમાં બેન તમે બેસાડી દેવો, કંઈ વાંધો નહીં મળે. અમારા સામેના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તે આવ્યા અને ત્યાં બોલવા લાગ્યા કે કાઢો કાઢો કાઢો. હવે જ્યારે મેં બાર વાગ્યા સુધીનો ટાઈમ લીધો છે તો બાર વાગ્યા પહેલા બેસાડીએ ને, હજુ બાર કા વાગ્યા છે? વ્યક્તિએ જોવા જોઈએ, પૂછવા જોઈએ અને પછી કોઈના પર બી એલિગેશન કરવા જોઈએ ને. આ આ ખોટી રીત કહેવાય ને જે કરે તે.
આપની શું માંગ છે?
મારી માંગ એ જ કે ભાઈ તમે જ પહેલા ઉપરથી બરાબર કાયદા બતાવો, તમે કહીને ગયા છે, પછી આ બોલવાનું અંદર આવે કે છોકરાઓને કે કાઢો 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 કરીને. બાર વાગ્યાનો ટાઈમ લીધો, બાર થોડી વાગ્યા છે, બાર વાગ્યાના અંદર બદલવાનો જ ને છોકરો. અને વોટિંગ કાર્ડ મતદારમાં મશીન જે મૂકવામાં આવેલા છે ઈવીએમ, એમના કોઈ બટન જામ છે, કોઈ લૂઝ છે, તો બરાબર ચેક બી થાય ને બટન. એક બટન કોઈ વખત જોરમાં દબાવવા પડે ત્યારે ચાલે, એની ચકાસણી કરવી જોઈએ ને. હવે અમે અમારે અંદર ચકાસણી કરવા જાવ તો અમને કોઈ કહેવા દેવાનું છે ચકાસણી?